આજે આપણે બહુ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક પર વાત કરવાના છીએ, કરકસર અથવા તો ત્રેવડ. આનું શું વેલ્યુ છે, આની શું કિંમત છે, તમારી જિંદગીમાં ફ્રુગલ લિવિંગનું ઇમ્પોર્ટન્સ શું છે? તો આપણે ફ્રુગલ લિવિંગ શબ્દ સાંભળ્યો હશે, પણ જો ગુજરાતી ભાષામાં વાત કરીએ તો કરકસર અથવા તો ત્રેવડ. તો એવી એક કહેવત છે ગુજરાતીમાં કે ત્રેવડ ત્રીજો ભાઈ છે. તો પહેલાંના જમાનામાં એવું તો હતું જ કે મિનિમમ બે ભાઈઓ તો હોય જ એક ફેમિલીમાં. તો જો તમે કરકસરથી જીવો તો એ કર બંને ભાઈઓ એકબીજાને ખૂબ મદદ કરતા હોય અને એના કારણે આખું ફેમિલી ઉપર આવતું હોય. અને આ કહેવત એટલા માટે પડી કે બે ભાઈઓ સિવાય જો કરકસર કરવામાં આવે તો અથવા અથવા તો ત્રેવડ કરવામાં આવે તો એ ત્રીજો ભાઈ છે. એટલે જો તમે ટુ એક્સમાં બે ભાઈઓ ભેગા થઈને ટુ એક્સ લેવલ સુધી પહોંચી શકતા હોય તો તમે કરકસર કરીને થ્રી એક્સ સુધી લાઈફમાં ઉપર પહોંચી શકો. તો આજનો જે ટોપિક છે it is related to money. એટલે જિંદગીમાં we know we everybody knows importance of money, કે એનું કેટલી બધી વેલ્યુ છે, કેટલું કિંમત છે જિંદગીમાં, બરાબર છે? કઈ બી વસ્તુ તમે લેવા જાઓ તો પૈસા વગર તો તમે ખરીદી શકવાના જ નથી, બરાબર? તો આજે આપણે કરકસર અથવા તો ત્રેવડ વિશેની વાત કરીશું. તો there are so many points which I have already written. તો એક પછી એક દરેક પોઈન્ટની વાત કરીશું. તો આ વિડીયો થોડો બની શકે લાંબો થઈ જાય, તો તમે છેક સુધી ધ્યાનથી સાંભળજો. જો આટલા પોઈન્ટ્સ જે છે એ પોઈન્ટમાંથી તમને કોઈ એક પોઈન્ટ પણ જો તમે અમલમાં મૂકી શકો તો you will be able to save lot of money. Okay, તો let start. Point number one, saving first then spending. જેમ ફર્સ્ટના તમારા ફર્સ્ટ ટુ ફાઈવમાં ઓલમોસ્ટ બધાની સેલરી કે રીતે થતું હોય, બરાબર? અથવા તો તમે મંથલી કંઈ નક્કી કર્યું હોય કે I will be able to spend this much amount of I will be able to spare this amount of money for the month. તો એ સમયે સૌથી પહેલાં તો જે પણ તમારું સેવિંગ હોય ને, let's say ten percent, twenty percent, thirty percent, જે પણ હંડ્રેડ રૂપીઝમાંથી લેટ સે થર્ટી રૂપીઝ તમે સેવ કરવાના હો, બરાબર? તો એ થર્ટી રૂપીઝ સૌથી પહેલાં નીકાળો. એવું નહીં કે આપણે લોકો આ મહિનાનું સ્પેન્ડ કરીશું, at the end of the month જેટલા પૈસા બચે ને એ આપણે સેવિંગમાં નાખીશું. No, just reverse the order. પહેલાં સેવ કરો મહિનાનું જે બી કરવાનું હોય, ten percent, fifteen percent, twenty percent, thirty percent consistently, and then you spend money for the તમારું જે પણ ઘરનો જે બી ખર્ચો હોય એ તમે નીકાળી શકો. પોઈન્ટ નંબર ટુ, You can have a no spend days. હવે આ જે છે નો સ્પેન્ડ ડેઝ, એ તમે હસબન્ડ વાઈફ બંને ભેગા થઈ અને નક્કી કરી શકો કે આ મહિનાના આટલા દિવસો જે છે that we will declare as no spend days. એનો મતલબ કે એ દિવસે તમે કોઈ ખર્ચ કરશો નહીં. ઓકે, તો આ રીતે તમે મની સેવ કરી શકશો. Now the third point, pay in cash rather than online. ઓનલાઈનમાં આપણે પેમેન્ટ કરતા જઈએ કરતા જઈએ, ધ્યાન જ ના રહે અને તમારા અકાઉન્ટમાંથી પૈસા ડિડક્ટ થતા જાય થતા જાય. પણ જ્યારે તમે કેશ ટ્રાન્ઝેક્શન કરશો ને તો તમને ખ્યાલ આવશે કે અચ્છા, આટલા પૈસા મારા પર્સમાંથી જઈ રહ્યા છે. જ્યારે ફિઝિકલ ટ્રાન્ઝેક્શન કરશો ને, કોઈને બી પૈસા આપશો ને, તો તમને એની ઉપરથી ખ્યાલ આવશે કે અચ્છા, આટલો ખર્ચ થઈ ગયો આજના દિવસમાં, આટલો ખર્ચ થયો, આખા વીકમાં આટલો ખર્ચ થયો કે આખા મહિનામાં આટલો ખર્ચ થયો. તો instead of spending money or doing transactions online, you can go for this kind of કેશમાં તમે પૈસા આપી શકો. Okay, now the fourth point કે સ્પેસિફિક અમાઉન્ટ. તમે ક્યાંય પણ બહાર જવાના હો ને તો તમે એક સ્પેસિફિક અમાઉન્ટ નક્કી કરીને રાખો કે I will be spending, this will be the upper limit, એનાથી ઉપર પૈસા સ્પેન્ડ નહીં કરીએ. લેટ્સ સે કોઈ એક્ઝિબિશનમાં તમને કંઈ શોપિંગ માટે કે રીતે તમે જવાના છો, તો તમે તમારા પર્સના એક જગ્યાએ હોય ને ત્યાં અલગથી એટલા પૈસા રાખી મૂકો કે three thousand, four thousand, five thousand, ten thousand, whatever is your amount. અને પછી નક્કી કરો કે મારા પર્સના આ જગ્યાએથી હું જેટલા પૈસા છે ને આજે હું એટલા જ પૈસા maximum I be I should be able to spend maximum that much amount. એનાથી વધારે ભલે પર્સના બીજા ખાનામાં કે ક્યાંય પણ પડ્યા હોય, but you are not able to, you will not spend. તો એવું તમે સ્પેસિફિક અમાઉન્ટ નક્કી કરી શકો કે ક્યાંય બી તમે શોપિંગ માટે જાઓ ને તો કે આ અપર લિમિટ છે, આનાથી વધારે પૈસા ખર્ચ કરવાના નથી. Okay, next point, do your work. એવી કોઈ વસ્તુ હોય કે જેમાં તમારી પાસે થોડો સમય હોય અને તમે આઉટસોર્સ કરવાને બદલે જો જાતે કરી શકતા હોય. So I am sharing my experience, these are my point of view. બની શકે કે તમારું પોઈન્ટ ઓફ વ્યૂ અલગ હોય, તો તમને હું જેટલા આ દસ બાર પોઈન્ટ્સ કહીશ એમાંથી તમારા માટે જે જરૂરી હોય એ તમે યુટિલાઇઝ કરી અને એ યાદ રાખી અને તમે એ ઇમ્પ્લિમેન્ટ કરી શકો છો, બરાબર છે? તો અમુક પોઈન્ટમાં એવું પણ બને કે તમારું અને મારું જે થિંકિંગ છે ડિફર કરે, that's fine. પણ આ આખો જે પણ વીડિયો છે જે Frugal Living ઉપર કે કરકસરથી તમે કઈ રીતે રહી શકો, તો એમાંથી તમને એટલીસ્ટ એક કે બે પોઈન્ટ પણ અપીલ કરે ને then you implement those points in your life. Okay, તો વાત છે કે do your work. તો તમારું જે બી ઘરનું હાઉસહોલ્ડ વર્ક હોય કે એ if you can delegate amongst your family members અથવા તો તમે જાતે કરી શકો તો એનાથી રૂડું કશું જ નથી. So let me share something from my own life. હવે મને યાદ નથી કે મેં ઓલમોસ્ટ વન યર કે વન પોઈન્ટ ફાઈવ યર્સ અત્યારે થઈ ગયા હશે કે I have no maids no maids in my house. ઘરે જે પણ કામ છે ને હું જાતે કરું છું. તો તમને એવું થશે કે આવું એટલે આમને કંઈ પૈસાની તકલીફ હશે કે શું હશે, પણ what I feel કે હું જ્યારે મારા ઘરનું કામ કરું છું ને તો it is more clean, my home is more clean compare to કે જ્યારે મેડ્સ આવીને બધા કરતા હતા. અને નો ડાઉટ એવું પણ એક ટાઈમ એવો પણ હતો કે જ્યારે ટ્વેન્ટી ફોર આવર્સનું માટે મેડ ઘરમાં હોય હાજર, બરાબર? પણ અત્યારે આઈ એમ ડુઈંગ એવરીથિંગ. ઘરનું જે પણ કામ છે, કેપી કેવી આર એવું કહેવાય, કચરા પોતા, કપડાં, વાસણ ને રસોઈ, બધું જ. ઓકે, તો એવું કરવાના કારણે મને શું બેનિફિટ થયો? એક one point of time when I was having a dream કે મારા ઘરમાં એક પણ મચ્છર ના હોય, that was a dream for me. Can you imagine આવું કોઈ ડ્રીમ હોય? Yes, I had that dream. એક તો અમારું ઘર નીચેનું છે અને બહુ જ, because મને ઝાડનો બહુ શોખ છે, એટલે બહુ જ બધા પ્લાન્ટ્સ અને ટ્રીઝ, પ્લાન્ટ્સ તમે જો બેકગ્રાઉન્ડમાં પણ જોઈ શકો છો. અને એવી જ રીતે મારું જે ફ્રન્ટ યાર્ડ ને બેકયાર્ડ છે ને એમાં પણ મેં ઘણા બધા ટ્રીઝ ને મારે પ્લાન્ટ્સ છે બહુ જ બધા. અને સોસાયટીમાં પણ it is lush green, બહુ જ અમેઝિંગ સોસાયટી છે. તો એટલા બધા ઝાડ છે ને એના કારણે ઓવરઓલ આખી સોસાયટીમાં જ એટલા મચ્છર છે. પણ જ્યારથી મેં જાતે કામ કરવાનું શરૂ કર્યું તો એના કારણે અત્યારે I can say કે નાઇન્ટી ફાઇવ પર્સન્ટ મચ્છરો ઓછા થયા છે. કારણ કે આપણે જ્યારે જાતે કામ કરીએ, એટલે હું જ્યારે જાતે કામ કરું તો એમાં જે વસ્તુ કામની ના હોય ડીક્લટર કરીએ, રેગ્યુલર ઘરમાં જે પણ ડસ્ટિંગ વસ્ટિંગ જે પણ કરવાનું હોય, એના કારણે ઘરમાં ચોખ્ખાઈ એટલી બધી વધારે રહે ને કે પછી હું તમને એવું કહું કે વાસણો સાફ કરવાનું, ઓહો, મને પહેલાં તો મને એવું લાગતું હતું અચ્છા આજે કામવાળા નથી આવવાના, તો મને તો જાણે એમ જ તાવ આવી જાય કે અચ્છા કોઈ આજે કામવાળા નથી, એની રજા છે. પણ when I started doing it regularly તો હવે now it has become so natural કે અચ્છા જ્યારે પણ રસોઈ બનાવે ને ત્યારે જે પણ અગત્યના એટલે મોટા મોટા વાસણ હોય ને એ તો ત્યારે ને ત્યારે જ ક્લીન થતા જાય સાથે ને સાથે જ. અને બાકીના જે પણ વાસણ હોય ને જમીને તરત જ somebody would Somebody would just say કે અચ્છા, આજનું હું કરી નાખીશ કામ, એવી રીતે. તો if you do your work, you can save money અને તમારું ઘર પણ વધારે ક્લીન અને નીટ રહી શકે અને ક્લટર ફ્રી પણ રહી શકે. Okay, next point is remove those apps from your mobile, કે જે જેમ કે એમેઝોન છે કે ફ્લિપકાર્ટ છે કે આ બધી એપ છે ને, એ તમે તમારા મોબાઈલમાંથી જો ડિલીટ કરી નાખો ને, તો તમને જ્યારે ફ્રી પડ્યા હોય ને ત્યારે આમ સ્ક્રોલ કરવાની ઈચ્છા થાય ને કાર્ટમાં મૂકો ને પછી તમે એ પરચેસ કરો ને, એની બદલે if those apps are not there in your mobile, તો તમે એ કારણ વગરનું સ્ક્રોલ પણ નહીં કરો, જેથી કરીને કારણ વગરનું શોપિંગ પણ નહીં કરો. ઓકે, તો તમે જે બી એપ્સ છે ને એ રિમૂવ કરી શકો છો. ઓકે, I do, હું એમેઝોન અને ફ્લિપકાર્ટ પરથી કરું છું શોપિંગ, પણ હું વેબથી કરું છું, બ્રાઉઝરથી. પછી next point is don't buy same day. તમને કશું વસ્તુ ખરીદવાની ઈચ્છા થાય ને, તો તમે છે ને સેમ ડે બાય ના કરશો, એ દિવસે પરચેઝ ના કરશો, એક દિવસ રહીને કરજો. અને ત્યારે મોસ્ટ ઓફ the કેસમાં એવું થશે કે પછી તમને એ વસ્તુની જરૂરત નહીં હોય, એટલે તમે એટી પર્સન્ટ ઓફ કેસમાં તમે એ વસ્તુ ખરીદશો જ નહીં. એક તો તમે વસ્તુ ખરીદો એટલે તમારે ઘરમાં એની માટે જગ્યા કરવી પડે અને એને મેન્ટેન કરવા માટે એને ડસ્ટિંગ ને ક્લિનિંગ ને એ બધું કરવું પડે. તો it is a huge cycle attach to something if you buy something which is physical. તમે કોઈ એક જગ્યાએ રાખો એને, કપડું લઈને રોજે તમારે સાફ તો કરવું પડે, લૂછવું તો પડે જ ને, બરાબર? તો એ મેન્ટેન કરવું પડે. So don't buy same day. એના પછીનો પોઈન્ટ છે કે જનરલી કેવું હોય કે વીકેન્ડમાં લોકો ફેમિલી ટાઈમ માટે છે ને બહાર જતા હોય, they'll go out for a movie and then they'll just have dinner outside. તો સપોઝ તમે એવરી વીક જતા હોય ને, તો એની બદલે ફ્રીક્વન્સી તમે ઓછી કરી શકો. ઓલ્ટરનેટ વીક તમે જાઓ, ઓલ્ટરનેટ વીકેન્ડ તમે બહાર જાઓ. ઓકે, તો you if you do this, તમે કેટલા બધા પૈસા બચાવી શકો. તમે એક વીકેન્ડમાં સપોઝ ચાર જણનું ફેમિલી હોય અને તમે મૂવી પ્લસ ડિનર કરતા હોય તો મિનિમમ ત્રણ ચાર પાંચ હજારથી લઈને દસ હજાર સુધીનો ખર્ચ હોય. તો આવું જો તમે ઓલ્ટરનેટ ડેઝ, ઓલ્ટરનેટ વીકેન્ડ્સ કરો ને, તો you can save a lot of money. અને બાકીના વીકેન્ડમાં હું એવું નથી કહેતી કે તમે મૂવી ના જુઓ કે તમે મજા ના કરો, તો તમે ઘરે મૂવી નાઇટ કરી શકો, family time, family movie time કરી શકો, અથવા તો ફ્રેન્ડ્સની સાથે કોઈ એક જણના ઘરે ભેગા થઈને કરી શકો. અને એમાં હું તો કહું કે what is my experience કે એની અંદર વધારે મજા આવે છે જો તમે બહાર જઈને કરો ને એના કરતાં કમ્પેરેટિવલી. ઓકે, સો તમે ફેમિલી મૂવી ટાઈમ બહાર જવાના બદલે તમે ઘરે કરી શકો.
ઓકે, નેક્સ્ટ is કે તમે ફ્રીક્વન્ટલી ઈટ બહાર બહાર ખાવાના બદલે, ફ્રીક્વન્ટલી ઈટ આઉટ્સના બદલે તમે એવું કરી શકો કે તમે પોટલક કરી શકો. તમારા ફ્રેન્ડ્સ છે કે તમારા ક્લોઝ ફેમિલી છે કે તમારું એક્સટેન્ડેડ ફેમિલી છે, તો એવું એવું કરી શકો કે તમે તમારા ઘરેથી તમે બનાવીને લઈને જાઓ, બધા એવરીબડી will bring something, તો એમાં એટલી બધી વેરાયટી મળશે. બીજું, એ જે બી વસ્તુ બની હશે ને એ એકદમ હાઇજેનિક બની હશે, ચોખ્ખા હાથથી ધોયેલા, સાફ કરેલા હાથથી બની હશે અને એની અંદર મટીરિયલ જે યુઝ થયું હશે ને એ બી બેસ્ટ ક્વોલિટીનું મટીરિયલ યુઝ થયું હશે, એટલે તમને હેલ્થ માટે પણ ખૂબ જ સારું રહેશે. તો તમે પોટલક કરી શકો ફેમિલી સાથે અને તમને એટલી જ તમારે તમારા આનંદમાં કે ખુશીમાં કંઈ આમ ઓછી નથી થવાની by implementing all this things. પછી છે કે તમને ક્યાંય એવું હોય કે તમે ફાઇન ડાઇન માટે જતા હોય, તો તમે ફાઇન ડાઇન માટે બહાર જાઓ, બહુ જ કોસ્ટલી રેસ્ટોરન્ટમાં જઈ શકો, નો ડાઉટ, કારણ કે it is a exclusive experience, okay? તો એમાં તમે એવું કરી શકો કે instead of going for dinner, you can go for coffee or high tea. તમારે જો લેવિશ ફાઇન ડાઇન ના કરવું હોય તો એની બદલે તમે કોફી પર કોફીમાં જાઓ તો તમને એક્સપિરિયન્સ એટલો જ ટાઈમ મળવાનો છે ને એટલો જ સમય તમે ત્યાં એ જગ્યા પર સ્પેન્ડ કરી શકો, પણ ઓછા પૈસા આપીને. Okay, so that is also one point which I wanted to make. એના પછીનું છે કે તમને ક્યાંક એવું થાય કે ગેમિંગ ઝોનમાં જાય કે કોઈ એવી જગ્યાએ જાય કે જ્યાં તમને એન્ટ્રી માટેની ફીઝ હોય, રાઈટ? કોઈ બી જગ્યાએ જાઓ, એન્ટ્રીની ફીસ હોય અને ઇન્ડિવિજ્યુઅલ ગેમ તમે રમો કે એનું એની ફીસ હોય, તો ઇન્સ્ટેડ ઓફ that તમે કોઈ પ્લેગ્રાઉન્ડમાં ફ્રેન્ડ સાથે કે તમારા ફેમિલી મેમ્બર સાથે એવી રીતે તમે રમી શકો, અથવા તો you can go for nature walk, okay? તો એ વસ્તુ કરવાથી તમારી હેલ્થ પણ સારી રહેશે અને તમે જ્યારે ખુલ્લામાં ફરશો તો બધા હેપી હોર્મોન્સ રિલીઝ થશે, તો તમને એ રીતે તમારી હેલ્થ સારી રહેશે અને તમે સારામાં સારો રેસ્ટ કરી શકશો એ દિવસે, કારણ કે તમે ચાલ્યા હશો, તમે ફિઝિકલ કર્યું હશે કામ, જેથી કરીને તમને ઊંઘ પણ સારી આવશે. ઓકે, અને લાસ્ટ પોઈન્ટ is કે જ્યારે પણ તમારે કોઈ બી વસ્તુ કામની ના હોય તો જે વસ્તુ તમે ડોનેટ કરવી તો કરી શકો છો, અને બાકીની એવી વસ્તુ હોય કે જે કંઈ તૂટેલી હોય કે ફૂટેલી હોય તો એ વસ્તુ તમે કબાડીવાળાને આપી શકો છો. તો તમે જ્યારે કબાડીવાળાને આપશો ત્યારે કબાડીવાળો તમને શું આપશે? Money, money. સો તમારું ઘર પણ ક્લીન થશે, ઘરમાંથી એ વસ્તુ હતી એ બહાર જશે ને ઉપરાંત તમને પૈસા મળશે. છે ને ડબલ ફાયદા? <laughs> ડબલ બેનિફિટ છે ને? તો તમે તમારી લાઈફમાં કરકસરથી કેવી રીતે જીવી શકો એના મેં તમને આટલા દસ બાર જે પણ પોઈન્ટ્સ કીધા છે, એમાંથી એટલીસ્ટ કોઈ એક પોઈન્ટ પણ તમે જો ઇમ્પ્લિમેન્ટ કરવાના હોય ને તમારી જિંદગીમાં, તો તમે please write down yes in the comment section, and if you have like this video, then you please hit the like button. અને તમારું શું માનવું છે કરકસરવાળું જીવન? અને there is a difference between કરકસર અને કંજુસાઈ, right? There is a difference. તો તમને કોઈ એક્સ્ટ્રીમ એટલે કંજુસાઈ કરવાનું કહેવાનું છે જ નહીં. તમારું જે બી આનંદ છે, ખુશી છે, એ તમને એટલી જ મળવાની છે, but there are few other alternatives કે એનાથી તમને ખુશી એટલી મળે, પણ તમારું જે સ્પેન્ડિંગ છે, તમારા પૈસા જે છે એટલા બચે છે. And when that money is saved, when money saved, that is money earned. તો તમને એવું થશે કે આમને કરકસર આવા ટોપિક પર કેમ એમણે? તો શરૂઆતમાં મારી લાઈફમાં when I was very young, so I was not this kind of person, પણ when I happen to be with a person કે જેમણે મને ખૂબ જ શીખવાડ્યું, જેના કારણે અત્યારે now I can understand the importance of frugal living, thrift living. તમે કઈ રીતે રહી શકો અને તો પણ તમે ખૂબ જ સારી રીતે રહી શકો અને મજા કરી શકો. ઓકે, તો પછી અત્યારે મને બહુ જ બધા એડવાન્ટેજીસ એના દેખાય અને જિંદગીની અંદર આમ જે ફૂલફિલમેન્ટ અને સંતોષ કહેવાય ને, એ પણ મળે. ઓકે, તો આમાંથી તમને કયો પોઈન્ટ વધારે અપીલિંગ લાગ્યો, તમને કયો પોઈન્ટ તમે ઇમ્પ્લિમેન્ટ કરવાના છો, એ પણ તમે કોમેન્ટ સેક્શનમાં લખી શકો છો. ઓકે, એન્ડ આજે જે દિવસ છે અને આવતીકાલે આવતીકાલે ગણેશ ચતુર્થી છે, બહુ જ ઓસ્પિશિયસ ડે છે, ખૂબ જ આપણા સંસ્કૃતિમાં એ દિવસનું ખૂબ જ મહત્ત્વ છે. તો એમાં હું એક વસ્તુ નવી લોન્ચ કરવા જઈ રહી છું, તો that I would like to share with everyone કે મારી યુટ્યુબ ચેનલ છે, એ યુટ્યુબ ચેનલ ઉપર હું મોર્નિંગમાં seven to seven thirty every day I go live, and those sessions will, will be morning miracle sessions. So if you are interested, if you want to join me every day in the morning seven to seven thirty, and it all sessions would be live sessions, and name of the session is Miracle Morning. તો તમે જ્યારે એ મિરેકલ મોર્નિંગની ચેલેન્જ લઈ અને ટ્વેન્ટી વન ડે સુધી કરશો ને, your your life is definitely going to change for better.
તો તમે મને જોડાઈ શકો છો. You can search for my YouTube channel, જેનું નામ છે જય હાર્મની હબ. એ તમે સર્ચ કરી શકો અથવા તો you can just drop me WhatsApp message on number nine eight nine eight six double zero four zero four. તો આ આ નંબર ઉપર તમે વોટ્સએપ મેસેજ મૂકશો તો હું તમને મારી ચેનલની લિંક શેર કરી શકું, ઓકે? તો જ્યારે તમે એ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરશો અને તો તમે બેલ નોટિફિકેશન ઉપરથી તમે every day every day seven to seven thirty, જ્યારે તમારી મોર્નિંગ મિરેક્યુલસ હશે ને, જેની સવાર સારી ને એનો દિવસ સારો. તો જો તમારી સવાર સારી પડશે ને તો તમારો આખો દિવસ, રાત્રે જ્યારે આમ સુવા માટે જશો ને ત્યારે it will be a fulfilling day. That is my promise to you. તો if you give me thirty thirty minutes of your life every day in the morning seven to seven thirty on YouTube, your life is definitely going to change. Okay, so please તમે એમાં જોડાજો અને seven to seven thirty daily આપણે યુટ્યુબ ચેનલ ઉપર મળીશું. તો આજના દિવસ માટે આટલું જ. Thank you so much for your time and focus, because time and focus are two precious gifts you can give to your near and dear ones. તો તમે પણ તમારો ટાઈમ અને ફોકસ તમારી જિંદગીના જે પણ ઇમ્પોર્ટન્ટ માણસો છે એમને આપજો. Okay, so that's it for today, and please live healthy and happy life. See you in the seven seven o'clock, seven A M in the morning, seven to seven thirty. Bye bye, take care.